આ ઘનશ્યામ બાપા આપણે એમના ઘરે યોગી બાપા ગયા, તે વખતે અમે યુવકમાં હતા, એટલે કેરી કેરીના ઢગલા હતા એક રૂમમાં. તો યોગી બાપાએ ત્યાં દ્રષ્ટિ કરીને બિરાજ્યા. પછી કેરી બધા બધા તો મંડી પડ્યા ખાવા, પણ યોગી બાપાને કંઈ ફાવે નહીં, આમ આમ ફેરવે. પછી આમ મોટા સ્વામી કહ્યું કે આમ કરો, આમ કરો, તે શીખવાડ્યું. તો આમ કરે ને એવી જોરથી આમ કરે તો ગોઠ્યું. એની સાથે બધા મોટા સ્વામી ખાસ એમના પર રસ ઉડ્યો ને. પછી યોગી મોટા સ્વામી કે આવી કેરી ઘોરાતી હશે, આ ક્યારેક કેરી ખાધી છે, ઉપવાસ જ કરી રાખ્યા હશે. પછી મોટા સ્વામી શીખવાડ્યું કે જો આમ કરીને, આમ કરીને, આમ આમ કરીને ડીટું નહીં તોડવાનું, પહેલાં હા ડીટું રાખવાનું, પછી ઘોરીને પછી ડીટું તોડીને ખાવાનું. તો યોગી આપણે બીજી લીધી, નીચેથી ગોટલો નીકળી. પછી મોટા સ્વામી કે કે આવી રીતે કે ક્યારે ખાધી છે કેરી? એટલે મોટા પ્રેમથી બોલ્યા અને આવી રીતે આ ગમત થઈ. સહજાનંદ સ્વામી મહારાજ.